નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે અને ક્યાં કેટલો વરસાદ પડે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે. આજે થઈ છે તારીખ 10 અને 10 તારીખને લઈ અને હવામાન વિભાગે જે આગાહી કરી છે તેને લઈને આપણે વાત કરવાની છે. 10 તારીખનો જે હવામાન વિભાગે ચાર્ટ જારી કર્યો છે તેને લઈને પણ વાત કરવાના આવી રહી છે. એ પહેલાં એ જણાવી દઉં કે હવામાન વિભાગે એવું કહ્યું છે કે અત્યારે રાજ્યની અંદર જે ચોમાસું છે તે હવે ધીમે ધીમે કરીને ફરી એક વખત બ્રેક પછી સક્રિય થયું છે અને જે આગામી સમય છે તેમાં ક્યાં કેટલો વરસાદ રહે તેને લઈ અને આ ચાર્ટ જે છે જારી કરવામાં આવી ગયો છે. આપણે આજની વાત કરીએ છીએ, આજે તારીખ થઈ છે 10, એટલે કે 10 તારીખે વહેલી સવારથી જ ઘણા જિલ્લાઓમાં, ઘણા તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાણો છે અને સવારથી જ મેઘરાજા છે એ આવી ગયા હોય તેમ લાગે છે. આટલા દિવસની શાંતિ પછી હવે તડકો ગયો છે ને વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. 10 તારીખની વાત કરીએ, 10 તારીખમાં હવામાન વિભાગે ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી નું અનુમાન આપ્યું છે. એટલે કે 10 તારીખથી લઈ અને હવે આગામી દિવસોનો આપણે જોશું કે કઈ રીતના છે. તો 10 તારીખમાં અત્યારે તો સમગ્ર સર્વત્ર ગુજરાતની અંદર બ્લુ જ દેખાય છે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. વાત કરીએ 11 તારીખની. 11 તારીખમાં હવામાનમાં પલટો દેખાય છે અને વરસાદ બહુ ઓછો થઈ જાય તેવી શક્યતા છે. ગ્રીનમાં આવી ગયું છે. ગ્રીન એટલે કે બહુ છૂટા છવાયા સ્થળો હોય, ગ્રામ્યના ગામડા હોય કે પછી આઇસોલેટેડ જગ્યા હોય, તેવા જે જગ્યાઓ છે ત્યાં વરસાદ પડે તેવી હાલ શક્યતા છે અને એમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હાલ કરવામાં આવી છે 11 તારીખ માટે. હવામાન વિભાગ દ્વારા જે આવનારા બીજા દિવસ છે એટલે કે 12 તારીખ, અહીંયા ખાલી તારીખમાં ફેર આવ્યો છે, તમે જોઈ શકો છો અહીંયા 11 તારીખ છે અને આ અહીંયા 12 તારીખ થઈ જાય છે. એટલે કે જે ચેતવણી અને હવામાન વિભાગનું જે અનુમાન છે જે 11 અને 12 તારીખ એટલે કે આવનારા 24થી 48 કલાકની અંદર હવામાનમાં એવો બધો પલટો દેખાતો નથી ક્યાંય કે જેથી કરી અને ભારે વરસાદની પણ આગાહી હોય અને જે સિસ્ટમ સક્રિય થઈ છે એ પૂરતી રીતના સક્રિય કદાચ નથી થઈ, એને કારણે અત્યારે હવામાનની જે આગાહી છે તે 12 તારીખ સુધીમાં કન્ટિન્યુ કરવામાં આવી છે કે જે ઘણા સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. આ ચાર્ટમાં જેમ જેમ મોઇશ્ચર હવામાનની અંદર આવશે તેમ તેમ પવન પણ બદલાશે, વાદળ જ્યારે ખુલશે ત્યારે પણ અને જ્યારે વરસાદી સિસ્ટમ નવી બનશે, એની પેટર્ન બનશે તેમ તેમ હવામાન વિભાગ દ્વારા નવા ચાર્ટ પણ જારી કરવામાં આવશે, તેને લઈને પણ અપડેટ તમને કરતા રહીશું. અત્યારે જે મેપમાં દેખાય છે તે એ પ્રમાણે છે કે હાલ કોઈ એવી બધી આગાહી કરવામાં આવી નથી. 13 તારીખની વાત કરીએ તો 13 તારીખની અંદર હવામાનમાં પલટો દેખાય છે.
13 તારીખની અંદર બે પ્રકારના તમને સિમ્બોલ દેખાતા હશે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત, આ તમામની અંદર બ્લુ દેખાય છે, જ્યારે કે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તમને ગ્રીન દેખાય છે. એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો પટ્ટો, ત્યાં બધાની અંદર ગ્રીન એલર્ટ છે. એટલે કે અમુક જે સ્થળો છે, છૂટાછવાયા હોય કે ગ્રામ્ય વિસ્તારો હોય કે આઇસોલેટેડ જગ્યા હોય, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. ઘણા સ્થળો ઉપર એવી શક્યતા કરવામાં આવી રહી છે. જ્યારે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ahmedabad, ખેડા, આણંદ, એટલે કે મધ્ય ગુજરાત અને નીચે દક્ષિણની આપણે વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર બ્લુ એટલે કે ત્યાં ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ મહારાષ્ટ્રની અંદર આપણે વાત કરીએ તો મુંબઈમાં ભારે વરસાદ છે, 11 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે અને લોકો પણ પાણીમાં જતા હોય કે ફસાઈ ગયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. હવામાન વિભાગ જે આગાહી કરે છે તેને લઈને અમે સતત અપડેટ પણ આપીએ છીએ. 13 તારીખ માટેનો આ ચાર્ટ છે. આગામી હવે જે 14 તારીખ છે, આપણે વાત કરીએ 14 તારીખની, તો ત્યાં ખાલી ચાર્ટમાં કંઈ ફેરફાર નથી આવ્યો, તારીખ બદલી છે. 11-12 તારીખ જેમ હતી એ જ રીતના 14 તારીખે પણ સેમ એ જ આગાહી રિપીટ કરવામાં આવી છે કે જ્યાં કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ રહે, જ્યારે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ તમામની અંદર ઘણા બધા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હાલ કરવામાં આવી છે કે જેમાં ગાજવીજ રહે અને શહેરી વિસ્તાર હોય તેમાં પણ વાદળછાયું વાતાવરણ રહે તેવી હાલ શક્યતા છે. ખેડૂતો માટેના પણ સમાચાર જે પણ હશે તેને લઈને અને તંત્રએ શું કામગીરી કરી છે તેને લઈને, તમારા વિસ્તાર, તમારા તાલુકામાં ક્યાં કેટલો વરસાદ છે તે તમામ વસ્તુ તમને ક્યાં વાંચવા મળશે? એ વાંચવા મળશે તમને Gujarat Tak ની વેબસાઇટ પર. યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુક પર પણ અમે તમને વિડીયોના માધ્યમથી સતત અપડેટ આપતા રહીશું. કાંઈ પણ એવું લાગે તો અમને ચોક્કસથી કમેન્ટમાં કરીને જણાવજો કે તમારા વિસ્તારની અંદર કેટલો વરસાદ છે, ત્યાં શું સ્થિતિ છે. અને Gujarat Tak ને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.